તો કેમ છો રાજકોટ, મજામાં? આજે હું આવી ગઈ છું ભક્તિનગરની ખાવ ગલીમાં. અહીંયા જોઈએ કયું કયું ફૂડ મળે છે, એને ટેસ્ટ કરીએ અને રિવ્યુ આપીએ, એક્સપ્લોર કરીએ. ચાલો, અહીંયા તો spring potato, sandwich, burger, pizza, hot dog, garlic bread, Chinese, Punjabi biryani, pulao, vada pav, panipuri. હું થાકી જઈશ પણ અહીંયા શું ન મળે એ નથી ખબર પડતી. જિંદગીમાં લોચા ઓછા છે ને અહીંયા તો ખાવાનો લોચો મળે. અમેરિકન મકાઈ, મેગી, બધુંય મળે છે અહીંયા. આમ તો છે ને અહીંયા શું ખાવું શું ન ખાવું એનું કન્ફ્યુઝન રહે, પણ દાબેલી છે ને મારી ફેવરેટ છે. આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ. ચાલો, કચ્છી દાબેલી, ભેળ દાબેલી, બટર દાબેલી, ચીઝ દાબેલી, કઈ ખાવી? આ ભેળ દાબેલી કંઈક અલગ લાગે. હાલો આપણે પેલા ઈ ભાઈ એક ભેળ દાબેલી આપી દેજો. આવી ગઈ આપણી ભેળ દાબેલી. આમ તો ભેળ અલગ ખાધી હોય, દાબેલી અલગ ખાધી હોય, આજ બે મિક્સમાં ખાઈ જોઈ. ઓ ફૂલ ભરેલું છે ઓ ભાઈ. હમ નોર્મલ દાબેલી કરતા ભેળવાળી દાબેલી, એટલે શું કે નોર્મલ દાબેલીમાં તો આપણે શીંગ ને એવું બધું તો આવતું જ, પણ આમાં ભેળ, સેવ, દાડમ બધાનો ટેસ્ટ આવે છે. ગજબ ટેસ્ટ છે હો. તમે કયા કયા પ્રકારની દાબેલી ટ્રાય કરી છે ને કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં હો. તો દાબેલી ખાધા પછી આપણે હજી એક્સપ્લોર કરીએ. અને મને છે ને હું એક દાદા દેખાય છે, આપણે એને પૂછીએ. હાલો, તમારા મતે અહીંયાથી સૌથી બેસ્ટ શું મળે ખાવ ગલીમાં? વડાપાઉં. તો હવે છે ને આપણે વડાપાઉં ખાવા જાય, એટલે આપણે ભાઈને જ પૂછીએ કે અહીંયા શું બનાવે છે અને કેટલી આઈટમ સ્પેશિયલ છે.
આ બે પાર્સલ બે પાર્સલ કાકાના છે, ત્રણ પાર્સલ.
શું કે ભાઈ, અહીંયા તમારે સૌથી સ્પેશિયલ આઈટમ શું છે?
આપણે અહીંયા વડાપાઉં ને ઘૂઘરા બે. વડાપાઉંમાં આપણે સાત વર્ષથી સ્પેશિયાલિટી સ્પેશિયલ આઈટમમાં અત્યારે આપણે વડાપાઉં છે.
હા,
અત્યારે રેગ્યુલર એક જ વડાપાઉં બનાવી છે.
તો મને એક વડાપાઉં કરી દો. ચાલો,
હાલો, આ આપણે બટેટાની ચિપ્સ આપી છે, આ મરચા.
વાહ, ચિપ્સ વાળા વડાપાઉં આવી ગયા. જો જો વડાપાઉં, પછી આ ચિપ્સ, મરચા. મોસ્ટલી છે ને આપણે મરચા ઓલા આખા મરચા જોયા હોય, આ કંઈક અલગ જ પ્રકારના મરચા આપ્યા, પછી ચિપ્સ આપી. આમ તો છે ને ચિપ્સ કોઈ દી વડાપાઉં હારે તો મેં તો ક્યાંય નથી જોઈ, મેં આજે ફર્સ્ટ ટાઈમ અહીંયા જોયું. બાકી વડાપાઉં વાળે મરચા જોઈ. વડાપાઉં તો મેઇન વસ્તુ. બહુ મજા આવી ખાવાની, ગજબ. તો આ ભાઈએ છે ને લસણવાળી ચટણી આપી કે આની હારે ખાઓ તમને મજા આવશે. તો હવે આપણે ઈ ટ્રાય કરીએ. હમ છે તો સારું. બધા અહીંયા બધા વડાપાઉં ખાધા હોય ને એના કરતાં સારું છે, અલગ આમ ટેસ્ટ આવે છે અને એમાંય ચિપ્સ સાથે. તો હવે દાબેલી ને વડાપાઉં ખાધા પછી આગળ જોઈ કે આપણે હવે શું ખાવું. જો કે પેટ તો ભરાઈ ગયું. ખાવ ગલીમાં આવીને એક ઈ પ્રોબ્લેમ રહે, કાંઈ ખબર ન પડે કે શું ખાવું ને શું નહીં. ઘડી કેમ થાય ઓલું ખાવું જ, ઘડી કેમ થાય આ ખાવું જ. કેટલી કેટલી ઈચ્છા થયા રાખે ખાવાની. એ એ મેગી, હવે આપણે મેગી ખાઈ. Plain Maggi, double masala, butter tadka, veg Maggi, veg peri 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 peri, hot and spicy butter chilli. કેટલી બધી છે. હા, બધાના ભાવ તો છે ને સેમ જ છે ઓલમોસ્ટ. બટર તડકા મેગી ખાઈ આપણે. ભાઈ, એક બટર તડકા મેગી આપી દેજો ને. તો હવે મેગી બને ને ત્યાં સુધી આપણે પાછળ બેસીને વેઇટ કરીએ મેગીનો. તો આપણી મસ્ત મેગી આવી ગઈ. આમ તો છે ને Maggi all time favourite food કહેવાય, કે ગમે ત્યારે ઈચ્છા થાય મેગી ખાવાની. આપણે હવે છે ને મેગી મસ્ત ખાઈએ.
હા, ખાઈ જાઓ, ખાઈ જાઓ.
મેગી મેગી કોઈ ન પહોંચે. એમાં ઉપરથી ચીઝ નાખી દો ને તો તો વધારે મજા પડી જાય, સોનામાં સુહાગું ટાઈપ. તમને અહીંયાથી બેસીને જો કે મેગી ખાવાની ઈચ્છા થતી હોય ને, હે ને, તો આવી જાજો ખાવ ગલીમાં. તો હવે આપણે છે ને મારુતિ ફાસ્ટ ફૂડમાંથી મેગી તો ખાઈ લીધી, નેક્સ્ટ ફૂડ માટે જઈએ. હાલો, શું ખાશું હવે આપણે? કન્ફ્યુઝન, કેટલું બધું છે અહીંયા. એ હવે અહીંયા છે ને હોટડોગ ને બર્ગર દેખાણા, ઈ ખાઈ.
તો તમારી અહીં સૌથી ફેમસ આઈટમ કઈ છે? Cheese club sandwich. Cheese club sandwich છે, તો આપણે હવે ચીઝ ક્લબ સેન્ડવિચ જ ખાઈ. ચલો, એક ચીઝ ક્લબ સેન્ડવિચ જ બનાવી દો. Jumbo club sandwich, vegetable, cheese, butter. મને લાગે આ આટલી સેન્ડવિચમાં છે ને બે થી ત્રણ જણા તો આરામથી જમી લે. એકથી તો આ ખાઈ શકે એવું જ નથી, એવું જ લાગે. હમ સ્વીટ ટેસ્ટ આવે છે, સ્પાઈસી ટેસ્ટ આવે છે અને ચીઝનો ટેસ્ટ આવે છે. એટલે જેને આમ વેજીટેબલ્સ બી ભાવતા હોય, ચીઝ એ ભાવતું હોય, એને આ ક્લબ સેન્ડવિચ ટ્રાય કરવા જેવી છે. જો તમને વેજીટેબલ્સ ભાવતું હોય, સ્વીટ એ ભાવતું હોય અને ચીઝ ઓલ ટાઈમ ફેવરેટ, તો છે ને ઠક્કર સેન્ડવિચ, ખાવ ગલીમાં ઠક્કર સેન્ડવિચ વાળાની જમ્બો ક્લબ સેન્ડવિચ ખાઈ લ્યો ને, અહીંયા જ ના જોઈએ. હવે last but not the least, spiral potato, નહીં નહીં, સ્પ્રિંગ પોટેટો. શું કહેવાય એને? હું તો સ્પ્રિંગ પોટેટો કહું છું, તમે શું કહો છો ને કોમેન્ટમાં કહેજો. ભાઈ, તમારે અહીંયા સ્પેશિયલ આઈટમ કઈ છે?
સ્પેશિયલ આઈટમ આપણે પેરી પેરી છે, જે સ્પાઇસી ખાવાવાળા પેરી પેરી ખાય ને નોર્મલ ખાવાવાળા રેગ્યુલર ખાય.
તો હવે તમે પેરી પેરી મસાલા સ્પ્રિંગ પોટેટો બનાવ્યા. આ સ્પ્રિંગ પોટેટો અને સ્પાઇરલ પોટેટોનું કન્ફ્યુઝન તો એવડું છે ને કે વાત જવા દો. હવે આપણું પેરી પેરી મસાલા સ્પ્રિંગ પોટેટો આવે એટલે જોઈએ. તો આપણા ક્રિસ્પી મસાલેદાર સ્પાઇરલ પોટેટો આવી ગયા છે. ટેસ્ટ કરીએ આપણે.
વેફરની જેમ ક્રિસ્પી છે, ઉપરથી મસાલાનો મસ્ત ટેસ્ટ આવે, જોરદાર છે. એક તો મને છે ને સ્પાઇરલ પોટેટો ખાવામાં શું પ્રોબ્લેમ આવે ખબર? આને હાથથી તોડીને ખાવા કે પછી સીધું સ્ટીકથી આમ ખાવું? તમને આવું મારી જેવું થાય કે નહીં, કોમેન્ટમાં કહેજો. તો આ હતો આજનો ખાઉ ગલીનો વ્લોગ. અહીંયાના બધું એક્સપ્લોર કર્યું, ફાઈવ ફૂડ ટેસ્ટ કર્યા, જે બધી પ્લેસીસ તમને બતાવી. તો આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને જો તમારી આજુબાજુમાં કોઈ આવું ફૂડ હોય તો કોમેન્ટમાં જણાવજો. અને હવે નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોમાં કયો ફૂડનું ચેલેન્જ જોઈ છે કોમેન્ટમાં જણાવો. આવજો.